વનવિભાગની બેદરકારીથી નખત્રાણાના છારીઢંઢમાં ખાડામાં પાણી પીવા જતી પાડીના કાદવમાં ફસાઈ જતા મૃત્યુ નીપજ્યું. માલધારીઓના નાના જીવો જોખમમાં, એવું ગામના આગેવાન અબ્બાસ અમીને જણાવ્યું હતું. Reporter Ali Khalifa, Daily Crime News.
આજરોજ તારીખ 15 ડિસેમ્બર 2024. આ છે છારી દંડ. અહીં છારી દંડની અંદર માલધારીઓ પોતાના પશુઓ સાથે 6થી 7 માસ પોતાના પશુઓનું નિભાવ કરે છે. આ વર્ષે છારી દંડની અંદર ફોરેસ્ટ ખાતા દ્વારા થોડીક જગ્યામાં ખોદકામ કરેલ છે. એ ખોદકામમાંથી ગાય હોય કે અથવા ભેંસ હોય, એના નાના બચ્ચા જ્યારે પાણી પીવા અંદર જાય ત્યારે એ ઉપર આવી શકતા નથી. એમાં ફસાઈ પછી અમુક પશુઓનું આની અંદર મૃત્યુ થાય છે. તો આ માલધારીઓ માટે દુઃખદ ઘટના કહેવાય. તો આ મારો અવાજ સરકાર સુધી પહોંચે, આ છારી દંડની તંત્ર મુલાકાત કરે અને છારી દંડ જેવી રીતે કુદરતે એને રકાબી જેવી જ બનાવેલ છે, તો એની અંદર કોઈ પણ ખોદકામ ન થાય તો સારું કહેવાય. તો માલધારીઓનું પણ ભવિષ્ય ન બગડે. આની અંદર દેશ વિદેશથી પક્ષીઓ પણ આવે છે, એના માટે બી સારો છે, માલધારીઓ માટે બી સારો છે. તો આ અમારો અવાજ સરકાર સુધી પહોંચે અને છારી દંડની અંદર કોઈ પણ ખોદકામ ન થાય, એને અટકાવવામાં આવે એવી મારી તંત્રને વિનંતી.